અંકલેશ્વરમાં પડી રહેલા ધોધમાર વરસાદને લઈ તમામ માર્ગોનું વ્યાપક ધોવાણ થયું છે. છેલ્લા બે મહિનાથી બિસ્માર બનેલા માર્ગો પર લીપા પોતી સમાન ગાબડા પુરાણને લઈ માર્ગોના ખાડા વધી ગયા છે. આ વચ્ચે મહાવીર ટર્નિંગ પર કિમિયો અજમાવી બ્લોક વડે ખાડો પૂરનાર આ માર્ગ પર અસંખ્ય ખાડા પડી ગયા છે. અહીં પાણીનો નિકાલ વધવાને કારણે રોડ પર જ પાણીનો ભરાવો થયો છે, જેને લઈ પડેલા ખાડા વધુ ઊંડા બન્યા છે. જે પાણી ભરેલા ખાડા લોકો માટે જીવલેણ બની રહ્યા છે. આ ખાડા આગળ આવતા જ લોકોના વાહનો થંભી જાય છે. એટલું જ નહીં, કેટલાક વાહન ચાલકો નીકળવા જતા રીતસરના ખાડામાં પટકાઈ ગયા બાદ ગાડી પર કાબુ ગુમાવી ત્યાં જ ગાડી સાથે ભોંય ભેગા થઈ રહ્યા છે. દોઢ કલાકમાં જ ડઝનબંધ લોકો ખાડામાં પટકાઈને ગાડીનું બેલેન્સ ગુમાવ્યું હતું. દિવસ દરમિયાન અસંખ્ય વાહન ચાલક ગાડી લઈ પટકાઈ ગયા હતા. શહેર અને જીઆઈડીસી તેમજ નેશનલ હાઈવેને જોડતો મહત્વપૂર્ણ માર્ગને લઈ અહીં રોજના હજારો વાહનોની અવરજવર છે, ત્યારે કડીરૂપ માર્ગ ખાડાને લઈ ચક્કાજામ પણ સર્જાઈ રહ્યા છે. ત્યારે તંત્રના પાપે વાહન ચાલકો જીવલેણ ખાડામાં પટકાઈ રહ્યા, જેને લઈ લોકોમાં ભારે રોષ ફેલાયો છે.